હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. તો અત્યારે આજે મારે રજા હતી, નાઇટમાં જવાનું છે, ઘરે છીએ.
નીંદર કરી લે.
નીંદર અત્યારે પૂરી થઈ ગઈ છે, હાલ ઉઠ્યા છીએ. અને મારે કારીગર શું કરે છે આપણે જો તમને દેખાડીએ. કારીગર મારે શું કરે છે?
બ્લાઉઝ બનાવું છું.
બ્લાઉઝ બનાવે છે. કેટલા બધા બ્લાઉઝ આવ્યા?
આજે વધારે બ્લાઉઝ આવ્યા છે. કાલે કરવા ચોથના વ્રત છે ને, એટલે બ્લાઉઝ બનાવવાના છે.
હા, કેટલા બ્લાઉઝ આવ્યા?
ત્રણ આવે, ત્રણ ચાર, એને કાલ સુધી તૈયાર કરવાના.
3-4 બ્લાઉઝ આવ્યા છે, કાલ સુધી તૈયાર કરવાના.
બે થઈ ગયા, બે બાકી.
બે થઈ ગયા છે, બે બાકી છે હજી. પૂરા થઈ જશે?
ચલો ટ્રાય કરતે હે.
એ કેટલા દીમાં પૂરા થાય?
સીવવામાં બેસી જાવ તો 2-3 2 કલાક બનાવી નાખું, પણ ન સીવું તો રહી જાય.
એવું છે એમ ને. બ્લાઉઝમાં કેવી ડિઝાઇન બનાવવાની છે?
આમાં તો ડિઝાઇન નથી બનાવી,
તો
આ તો અંદર ડિઝાઇન આવી હતી તૈયાર છે.
તૈયાર ડિઝાઇન વાળા કેવી છે?
જોઈ લો.
તો ગાઈસ, બ્લાઉઝની આવી ડિઝાઇન છે. આવતીકાલે કરવા ચોથના વ્રત છે, બહેનો માટે સરસ એવા બ્લાઉઝ અત્યારે સીલી રહ્યા છે, બહુ મહેનત કરી રહ્યા છે. કેમ કે સમય તો ઓછો છે, પણ એક દિવસમાં આપણે 3 બ્લાઉઝ બનાવવાના ના,
ત્રણ.
3 બ્લાઉઝ બનાવીને આપવાના છે. બપોર પછી અત્યારે સિલાઈ કરવા બેઠા છે અને કાલે બપોર સુધીમાં આપણે તૈયાર કરી નાખ્યું. રાત્રે કંઈ અત્યારે સિલાઈ મશીન ચલાવવાનું નથી ના, દિવસમાં.
ના, રાત્રે નહીં,
કાલ સવારથી પાછા વળી ચાલુ કરશે. એટલે આજ બપોર પછી અત્યારે એક બ્લાઉઝ તો પૂરું કરી નાખ્યું અને આવતીકાલે 3 3 બ્લાઉઝ પૂરા ના.
હા, આવતીકાલે પૂરા.
એક બ્લાઉઝના કેટલા લે?
એક 150 રૂપિયા.
150 રૂપિયા એમ.
એકના 150.
હા, એમ કેટલી ડિઝાઇનો અલગ અલગ આવે બ્લાઉઝમાં?
હા, બ્લાઉઝમાં તો ડિઝાઇન વધારે આવે,
કેટલી જેવી બનાવી અલગ અલગ ડિઝાઇન વાળા બનાવે તો 150,
જેવી બનાવે એવી આમ તો 150. આપણે વધારે નહીં, એક જ ભાવ.
એક જ ભાવ લે છે.
આખી બાયને બનાવવા, અડધી બાયના 150 રૂપિયા છે.
હા હા, 150 જ રૂપિયા જેવા બનાવવા હોય એવા.
જે બનાવે.
તો આમ તો બીજે તો વધારે ભાવ હોય છે, 200 રૂપિયા, 300 રૂપિયા, 400 રૂપિયા, 500 રૂપિયા
હા, વધારે 200 રૂપિયા. જેવો બ્લાઉઝ બનાવો.
જેવી ડિઝાઇન આપણે ગમે એવી ડિઝાઇન બનાવો, 150 જ લેવાના.
150.
ઈમાનદારીથી કમાવાનું એમ ને, ખોટા પૈસા નહીં લેવાના.
નહીં, ખોટા નહીં.
તો મિત્રો 150 રૂપિયામાં જ બ્લાઉઝ બનાવે કે અત્યારે તો ભાવ અલગ અલગ ડિઝાઇનમાં બનાવવું હોય તો 300, 400, 400, 500 રૂપિયા એવો ભાવ ચાલી રહ્યો છે.
થઈ જાય. હા,
પણ ગમે એવી ડિઝાઇન તમારે બનાવી 150 રૂપિયામાં બ્લાઉઝ બનાવે છે.
150.
ઈમાનદારીથી કમાવાનું. અને ઘણા બધા પણ બ્લાઉઝ સિલાવવા માટે આવે છે કેમ,
હા,
અને બ્લાઉઝ ક્યારેય ખરાબ નથી કર્યું હજી સુધીના.
ના, નથી થયું.
બ્લાઉઝ એકદમ સારા સીલી આપવામાં આવે છે. અને અમારા Anudev શું કહે છે, Anudev આવી ગયો છે સ્કૂલેથી. ના Anudev, કયું પેપર હતું તારે?
હા. ગણિત.
ગણિતનું. કેટલા ગુણનું પેપર હતું?
ચાલુ.
40 ગુણનું. કેટલા કેટલા ગુણ આવશે?
કેટલા આવશે?
40માંથી 40માંથી 40 આવે. વાહ, ખૂબ સરસ. 40માંથી 40 Anudev અમારે કહે છે આવશે. ને પૂરેપૂરું પેપર લખ્યું હતું જોઈ એમ બધા સાચા જવાબ લખ્યા હતા. હું પૂછાણું?
ચડતા ક્રમ, ઉતરતા ક્રમ, આગળની સંખ્યા, પાછળની સંખ્યા,
હા,
વચ્ચેની સંખ્યા
વચ્ચેની
જોડકા પૂછાણા હતા.
જોડકા અને બીજું એ હતું.
હા હા, બીજું ઘણું બધું પૂછાણું. તો 40માંથી 40 ગુણનું પૂરેપૂરું લખી નાખ્યું એમ ને?
હાથ પેપર હતા.
એમ
સાત પતા.
હતા નહીં, 7 છે એમ કે.
સાત પેપમાં પત્તા હતા પેપરના એમ કે
તે પેપરના હાથ પતા.
એક પેપરના હાથ પત્તા હતા, હાથે હાથ પત્તાના પૂરા લખી નાખ્યા એમ ને?
એટલા બધા આયા હતા.
વાહ, તું કેટલું ભણી?
10.
એમ કે છે 10 ભણી છે ભાઈ. ચલો તો બ્લાઉઝ સિલો ને અહીંયા આપણે બધા અલગ અલગ ફર્મમાં આવે છે ને,
10 9 પોઈન્ટ મજા કરું તો.
નવું ભણી એમ ને? આ ફર્મા છે, જો બ્લાઉઝના ફર્મા અહીંયા કરે છે અને ફર્મા માપીને કટિંગ કરવાનું હશે બ્લાઉઝના. ફર્મા મૂકીને કટિંગ કરવાનું બ્લાઉઝ. આ શું છે? અસ્તર છે, બ્લાઉઝ છે?
ફરમાં ના, અસ્તર ફરમાં તો નાના મોટા બ્લાઉઝ હોય ને, પછી મૂકીને કટિંગ કરવાનું, પણ એમાંથી પાછું નાના મોટું કરવાનું હોય.
હમ હમ હા બરાબર. તો ચાલો ભાઈ, લાસ્ટ સુધી વિડીયો જોતા હોય, વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરજો. અને અમારે ઢીંગલી આવી ગઈ છે. ઢીંગલી અહીંયા તો હું લાવીશ ઓલા સારું.
આરોહી,
હા, હું લાવી ઢીંગલી કે હું લઈ આવી? <laughs> હે, એમ કે જય માતાજી કે ખટ્ટા મીઠા વિડીયો બનાવવા કે હાલો.
જય માતાજી. યાર,
તો અવશ્ય ગાઈસ, વિડીયો તમને પસંદ આવ્યો હશે જરૂર વિડીયો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જરૂર શેર કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
પાણી યાર આવ્યું.
Thank you.